Good morning મિત્રો, જય માતાજી, જય જીવન બાપા. મિત્રો, આજે થોડુંક મોડું થઈ ગયું વ્લોગ ઉતારવામાં, 10:30 થઈ ગયા અને સાહેબ આજ બીજી લાઈન બતાવવા આવવાના હતા, એટલે કે મિત્રો, એટલે સામે ભરવાડ બકરા સરાવી રહ્યા છે, જોઈ રહ્યા છે આ લાઈન. તો મિત્રો, હવે તો પવન છે કંઈક. આપણી આજ બીજી લાઈન છે. હાલો મિત્રો, 11 વાગી ગયા છે. આ વિસ્તાર જો ભયંકર, બીક લાગે એવો સુનસાન. સુરંગપુરા ગામની સીમમાં છે, સુરંગપુરા ગામ છે. હાલો મિત્રો, અત્યારે 12:15 વાગી ગયા છે અને આ નદી છે માલવિયા પીપળિયાની ને આપણે આ ઉપર ચડવાનું છે. હાલો મિત્રો, માણ માણ ચડાડવું. આ બહુ નદી ઊંડી છે. આ વિડીયો ભલે સીસરી દેખાય, પણ આ બહુ નદી ઊંડી હતી. હવે તો રોડે આવી ગયો છે, લાઠી અને અમરેલી રોડ. આ માલવિયા પીપળિયાની જમીન છે. હાલો મિત્રો, વિડીયામાં બન્યા રહેજો. હાલો મિત્રો, ખાઈ પીને કામે ચડી ગયા છે. અત્યારે 2 વાગ્યા છે. આજ થોડુંક મોડું ખાધું. આ ડીપી તો આપણે લખાઈ ગઈ છે, સામે ડીપી દેખાય ત્યાં જવાનું છે. હાલો મિત્રો, અત્યારે 2:45 વાગ્યા છે અને અહીંથી બોટલ ભરી લીધી છે. અહીં મોટર ચાલુ હતી. ફાઇનલ મિત્રો, કામે જ ઘરે બી આવ્યા. કાનૂન તાવ મટી ગયો, કાનૂન મળે કામ કરવા. હે કાનૂન, દવા પીધી હતી પછી સારું થઈ ગયું ને એક ડોઝે? હાલો, કાનૂન સારું થઈ ગયું, નિરાશ થઈ ગઈ. લીલાબેને કેરી મંગાવી દીધી, 5 કિલો કેરી લીધી. જીનુબેન, કેરી લીધી, કેરી. આ તડકાના જો પડદા બાંધ્યા છે હવે.
તેમાં પેટી નો ફાળી ને તો મોઢું બગાડ્યું.
લ્યો, કેરી મંગાવી ને.
આમ કર્યું આમ.
દે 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 દે.
ગરમ છે, ફ્રીજમાં મૂકો.
કોની કિલો?
એ ટાઢી થવા દ્યો.
જો, સારી છે ને?
હા, હારી છે, પણ ફ્રીજમાં મૂકો, ગરમ નો થતા.
લે જીનુબેન, પેલા તમને ના ધોઈ ને ના, એ ધોવા દે.
નહીં ગરમ.
5 કિલો તે આપણે નકર એક એક આવીએ 5 કિલોમાં. કાવ્યા બેન અહીં હિંચકે છે. મંજીલા બેન ચશ્મા પહેરી શું થાય?
હારી આવે.
હાલો મિત્રો, અમારા સામે દેખાય લીલાબેને સુરમાન લાડવા બનાવ્યા છે, મસ્ત મજાના, બધા બદામ નાખી.
હું તમારથી
ના તું રૂપાળી જ હોય ને મારે એમ તડકે રખડતા. મસ્ત મજાના સુરમાન લાડવા બનાવ્યા છે હાસા ઘીના. જેને બેન તમે ખાધા? કેરી કેરી થયા છે, પાછા ડોળા કાઢે.
હાલ આવી ખાઈ લે પેલા.
તમે લાડવા નથી ખાધા? ખાવા તમારે?
એમ ગળું ક્યાં નથી ભાવ કેરી ભાવ. આ સાકુરી જો.
સુરતીબેન નાઈ ધોઈને આવ્યા, નાઈ આવ્યા
એમ કા કાપી દે જીનો.
એના
સુરતીબેન.
આલે લે આન કાપી દે તો.
કાશી નો દેતી હોય, પાછી હોય તો ઓલે તાર નહીં ખાવી જાય.
જીનો કાપી. ખાવી ટિંકલ જાઓ બે.
હાલો કેરી ખાવા ઉતરો.
ઓલી ક્યાં ગઈ?
મારે નથી ખાવો, મને કામ કામ દેતી ભાઈ જાવ.
કા નથી ખાવો?
એક જા કેરી ઉતારી.
અમારે જીનુબેન કેરી ખાય છે.
બોલાય તો
જીનુબેન
જીનબેન હામાં જાઓ.
બોલાય તો ખરો, બોલાય તો ખરો.
હામું તો જો,
નહીં.
એમ તો બહુ
મનપસંદ જીનુબેન કેરી છો, ફેવરિટ છે. કાવ્યાબેન ખાય છે. આ બાજુ સુરતીબેન, ટિંકલબેન.
કિલો હારી હતી મેં કિલો ને લેસ આખો હવ ફાડ ફાડ ખાઈ જાય. ના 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 હોય તા તો મેં ઘરે આણે મેં.
હાલો મિત્રો, સાંજના 7 વાગી ગયા છે અને અમારે કાવ્યાબેને મેગી બનાવી છે મસ્ત મજાની, ગરમે ગરમ છે.
હડેલી હડેલી હડેલી.
હું હડેલી મસ્ત બનાવીશ મેગી, મસાલા બસાલા નાખી.
ઓય.
આજે પાણી ભરવા જવાનું છે અને આ સનેડો લેતા આ દિવાલ પડી ગઈ એટલે લીલાબેન આ ઈટું હારી લીધી, બધી પાણી થઈ. જો ક્યાં જવું છે? કોણ બાંધે? કોઈ બાંધતું નથી. એક મોટરનું પાણી આવે કા?
વેલા હરખું.
અત્યારે બહુ ગરમી હતી, પાણી ભરીને વી આવ્યા. નરસિંહ ભગતને ત્યાંથી ભર્યું. હા, બાપુજીના ને એના સત્સંગી છે, તમને જે બતાવી એ બહુ સારા માણસ છે. અને કાલે આપણે રવજીભાઈ ઘરે જ પાણી ભર્યું હતું અને કાનુ રોટલા ઘડી નાખ્યા છે. અને સુરતી બેને જીનુ બેને જો પાણીપુરીનો આજ પ્રોગ્રામ કર્યો છે. કાવ્યા બેને ટિંકલ બને મસ્ત મજાની પાણીપુરી બનાવી છે. સમજો પલ્લી ગયા કરશે સમજો.
ઓહો, જીનુબેન હોય તેમ જો.
પકોડી.
શું ખાધું જીનુબેન? પકોડી. ઓહો. અહીંયા અમારે પાણી કયો જો, આજ તો પાણીપુરીનો પ્રોગ્રામ કર્યો છે. અમારે ચારે પાણીપુરી ખાય છે. જીનુબેન, અમે આવી નહીં? હે જીનુબેન, અમે પાણીપુરી ખાવા આવી? જીનુબેન, જીનુબેન હામું નહીં જ જોતા.
ખાવા દો પેલા.
મામાને નહીં ખાવા દેવાની? ગડુબેન એ મોઢું નહીં બતાવે. આ બાજુ લીલાબેન ખાય છે, આ બાજુ ટિંકલબેન ખાય છે પાણીપુરી, આ બાજુ કાવ્યાબેન, મંજીલાબેન આવે છે. બધી જીનુબેન ભૂખ લાગી છે? હા? જો. અમારે ભાણકીને કેટલી બધી વાલી છે પાણીપુરી આમ તો. જો માને હોતે ને
માના આપી છે.
જીનુડીને દો, જીનુડીને.
બસ ને.
ફાઇનલ મિત્રો, નહીં તો કમ્પ્લીટ થઈ ગયા. ખાઈ પી લીધું અને પાણી પણ ભરી લીધું આપણે સનેડામાં, મોટરથી છીંચી લીધું આમાં. ને હવે સનેડો મેલ દી એની જગ્યાએ.